મિત્રો, દુઃખ તો સહન કરવું અઘરું છે જ, બરાબર? પણ એના કરતાંય વધારે સુખ સહન કરવું અઘરું છે. દુઃખમાં તો આપણે એકલા એકલા રોઈ લઈએ, ગમે એ કરીએ, જે કરીએ, પણ સુખ જો સહન ન થાય તો આપણે છલકાઈ જાય અને એના હિસાબે બીજાને નુકસાન કરી બેસીએ, આપણા સંબંધો તૂટી જાય, આપણા પૈસા વેડફાઈ જાય, છોકરાઓ બગડી જાય અને જેની તેની હારે તોછડાઈ થઈ જાય. એમાં જો પરબારું સુખ આવી ગયું હોય ને તો એ બહુ ખરાબ. દુઃખ પછી સુખનો આનંદ આવે છે, એમાં બગડાતું નથી, એમાં ઓર મજા આવે. દાખલા તરીકે તમે અહીંથી એ રાત્રે થાક્યા ફાયકા સૂતા હો અને સવારમાં પાછા વહેલું ઉઠવું પડે એટલે થાકોડો હોય અને એમાં તમારે રાજકોટ જવાનું થાય, જામનગર, અને પેલી બસમાં જવું જરૂરી હોય એટલે વહેલા ઉઠીને તમે દોડીને જાઓ. બસમાં ચડી ગયા પછી તમને એમ કે આપણે નિરાંતે સીટ ઉપર સૂતા જાઓ, પણ તમે હળી કાઢીને ચડી જાઓ બસમાં અને એકેય જગ્યા ના હોય, તમારે ઊભું રહેવું પડે, તમારો થાક વધી જાય. પણ ધ્રોળ જઈને જે જગ્યા મળે ને, આને પછી જે મજા આવે ને એવી રિઝર્વેશનમાં મજા ના આવે. એક કલાક ઊભા રહ્યા પછી બેસવાનું મળે ને એની મજા કંઈક ઓર છે. એટલે મિત્રો, દુઃખ પછી સુખ એની મજા છે. સુખ પછી દુઃખ આવે તો બહુ અઘરું થાય, ટેવ જ ન હોય, ટેવાઈ ગયેલા ન હોય. અને દુઃખ પછી સુખ આવે તો એનો આનંદ આવે. એક ભાઈ છે ને, એ એના બૂટના નંબર 9 હતા, પણ 8 નંબરના બૂટ લે, ટૂંકા થાય ધરાર એવા લે. કોકે એને પૂછ્યું, કાં આમ પણ તમે ધરાર, તમને ખબર છે ને ટૂંકા બૂટ લ્યો? તો એ કે એ બૂટ હું કાઢી નાખું પછી જે મજા આવે છે એ તો નોખી રીતની હોય. મિત્રો, સુખ મેળવવા માટે દુઃખ સહન કરવું જરૂરી છે.
બાકી સુખ દુઃખ તો હાલ્યા રાખે. સુખ દુઃખ માટે તો ઘણા કવિઓએ લખ્યું છે કે સુખ દુઃખ મનમાં ના આણીએ રે, ઘટ સાથે રે ઘડિયા, ટાળા કોઈના નવ ટળે, રઘુનાથના જડિયા. સુખી માણસો જો તમે બહુ દુઃખી થતા હોય ભીતરથી, આપણને સુખ લાગે. અમારા એક વડીલ પટેલ હતા અમારા ગામમાં, નાનપણમાં એ બળદ ચાળવા જતા, તો એના મમ્મી એને રોટલીનો ભૂકો કરીને ગોળ ચોરી દેતા, એટલે એ ગોળનો લાડવો બનાવી, રોટલીનો લાડવો બનાવી દેતા. આખો દી હાલે એટલે એ કે અમે બળદ ચાળવા જાય ને એટલે આખો દી હાલે એટલો લાડવો હોય ને એક ઘામાં ખાઈ જાય તોય ઘટે. અત્યારે કે અમારા ઘરમાં ઘીના ડબ્બા ભર્યા છે, ગોળના ડબ્બા ભર્યા છે, પણ ડૉક્ટરે મીઠું ખાવાનું ના પાડી, મિષ્ટાન ખાવાનું ના પાડી, ડાયાબિટીસ છે. એટલે સુખી માણસ આપણે ધારીએ એટલા સુખી હોતા નથી. પેલું સુખ તે જાતે નરિયા, એ કોઈ કહેવત અમસ્તી નહીં પડી હોય મિત્રો. કહેવત કેવી રીતે પડે ખબર છે? કે હજારો માણસને હજાર વખત એક જ જાતના અનુભવ થાય ત્યારે કહેવત પડે. એટલે પહેલું સુખ તે જાતે નરવા. શરીર સારું ના હોય તો બીજું કોઈ સુખ તમને કામ ના આવે. અને સુખ પાછું મનને ભોગવવાનું. સુખી હોય ત્યારે મન દુઃખી હોય તો ના કામ. દાખલા તરીકે એક જણાને મકાન હેડકું એ જમાનામાં 5-6 લાખનું, એટલે દેકારો કરવા માંડ્યો, રોવા માંડ્યો, મારી બધી મિલકત લૂંટાઈ ગઈ. ત્યાં કોકે એને કીધું કે આ મકાનનો સોદો તો થઈ ગયો છે, એની હુથીના પૈસા આવી ગયા, અને પૈસા આવી ગયા, તમારો છોકરો મને કહેતો. તો ઓલો દાંત કાઢવા માંડ્યો. વળી પાછું કોકે કીધું કે સોદો ફેલ થયો, તો વળી રોવા માંડ્યો. મિત્રો, મકાનીનું એ હતું, આગે એમ જ લાગી હતી, છતાંય મન દુઃખી થતું હતું. ભાઈનો એ હતો, મન દુઃખી થતું. એટલે ભોગવવાનું મનને છે. તે ગમે એવા સુખી હો પણ મન સુખી ના હોય તો સુખ નકામું છે. એટલે સુખ આવે એ પહેલાં ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે થોડુંક દુઃખ આપજે, એટલે અમને ટેવ પડી જાય અને ખબર પડી જાય કે દુઃખમાં માણસો કેવા દુઃખી થાય. પછી સુખ આપજે તો એ સુખ ભોગવવાની મજા આવશે. રામે રામ.